સવાલ નંબર 1, લક્ષ્મણજીની પત્નીનું નામ શું હતું? ઓપ્શન છે એ માંડવી, બી પૂનમ, સી સારા, ડી ઉર્મિલા. સાચો જવાબ ડી ઉર્મિલા. સવાલ નંબર 2, વિભીષણની પત્નીનું નામ શું હતું? ઓપ્શન છે એ કૈકઈ, બી કસ્તુરબા, સી હીરાબા, ડી શર્મા. સાચો જવાબ ડી શર્મા. સવાલ નંબર 3, હનુમાનજીને શનિવારના દિવસે શું ચડાવાય છે? ઓપ્શન છે એ નાળિયેર, બી લાપસી, સી ગોળ, ડી તેલ. સાચો જવાબ ડી તેલ. સવાલ નંબર 4, હનુમાનજીના માતાનું નામ શું હતું? ઓપ્શન છે એ ઉર્મિલા, બી અંજની, સી શબરી, ડી માંડવી. સાચો જવાબ બી અંજની. સવાલ નંબર 5, રામાયણ અનુસાર હનુમાનજી કેટલા વખત લંકા ગયા હતા? ઓપ્શન છે એ 5 વાર, બી 6 વાર, સી 4 વાર, ડી 3 વાર. અયોધ્યામાં રામ મંદિર બને તે માટે એક લાખ તો બને જ તે મિત્રો. સાચો જવાબ ડી 3 વાર. સવાલ નંબર 6, અહલ્યાના પતિનું નામ શું હતું? ઓપ્શન છે એ વિશ્વામિત્ર, બી ઇન્દ્ર, સી ગૌતમ, ડી વશિષ્ઠ. સાચો જવાબ સી ગૌતમ. સવાલ નંબર 7, શ્રી રામના ગુરુનું નામ શું હતું? ઓપ્શન છે એ સંદીપની ઋષિ, બી અગસ્ત્ય ઋષિ, સી ગુરુ વશિષ્ઠ, ડી નારદ મુનિ. સાચો જવાબ સી ગુરુ વશિષ્ઠ. સવાલ નંબર 8, હનુમાનજી કોના મુખમાં જઈ પાછા આવ્યા હતા? ઓપ્શન છે એ તાડકા, બી સુરસા, સી સિંહિકા, ડી મારીચ. સાચો જવાબ બી સુરસા. સવાલ નંબર 9, શ્રી રામે લંકામાં દૂત તરીકે કોને મોકલ્યા હતા? ઓપ્શન છે એ અંગદ, બી હનુમાનજી, સી જામવંત, ડી સુગ્રીવ. સાચો જવાબ એ અંગદને. સવાલ નંબર 10, વાલ્મીકી રામાયણમાં કેટલા શ્લોક છે? ઓપ્શન છે એ 1 લાખ, બી 50,000, સી 35,000, ડી 24,000. સાચો જવાબ ડી 24,000.